Kutch જિલ્લામાં ભારે વરસાદ અને સંભવિત વાવાઝોડાની આગાહીને પગલે ગાંધીનગર સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતેથી Kutch જિલ્લા કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કુદરતી આફત સામે તંત્રની સજ્જતાની સમીક્ષા કરી હતી. ત્યારે આ આફતથી લોકોને બચાવી શકાય તે માટે જરૂરી જણાય ત્યાં તાત્કાલિક અસરથી સ્થળાંતર કરવા સૂચનો પણ આપ્યા હતા. Kutch જિલ્લામાં ભારે વરસાદ અને સંભવિત વાવાઝોડાની આગાહીને પગલે ગાંધીનગર સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતેથી Kutch જિલ્લા કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કુદરતી આફત સામે તંત્રની સજ્જતાની સમીક્ષા કરી હતી. ત્યારે આ આફતથી લોકોને બચાવી શકાય તે માટે જરૂરી જણાય ત્યાં તાત્કાલિક અસરથી સ્થળાંતર કરવા સૂચનો પણ આપ્યા હતા.